જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran, દસમ સ્કંદ, પૂર્વાર્ધ, અધ્યાય 33. ગોપીઓ સાથે શ્રી કૃષ્ણની રાસલીલા, જળક્રીડા તથા વનક્રીડા. શ્રી સુખદેવજી બોલ્યા, એમ ભગવાન શ્રી કૃષ્ણની મનોહર વાણી સાંભળી તેમના હાથ, પગ વગેરે અવયવોના સ્પર્શથી પૂર્ણ થયેલા મનોરથોવાળી ગોપીઓએ ભગવાનના વિરહથી થયેલો તાપ દૂર કર્યો. પછી પોતાને અનુસરનારી પ્રસન્ન અને પરસ્પર ભરાવેલા બાહુઓવાળી તે સ્ત્રી રત્ન ગોપીઓ સાથે ભગવાને રાસ ક્રીડા શરૂ કરી. ગોપીઓમાં બબ્બે બબ્બેની વચ્ચે યોગેશ્વર શ્રી કૃષ્ણ પોતાના અચિંત્ય યોગ સામર્થ્યથી અનેક સ્વરૂપ થઈ દાખલ થયા ને બંને બાજુ ગોપીઓના કંઠમાં તેમને આલિંગન કર્યું હતું. તેથી બધી ગોપીઓ શ્રીકૃષ્ણને પોતાની પાસે અને પોતાને જ ભેટી રહેલા માનવા લાગી. એમ ગોપીઓના મંડળથી શોભતો રાસોત્સવ ચાલુ થયો એટલે તે જ ક્ષણે ઉત્સુકતાથી પ્રાપ્ત મનવાળા સ્ત્રી રહિત દેવોના સેંકડો વિમાનોથી આકાશ છવાઈ ગયું. દુંદુભીન નગારા વાગવા લાગ્યા, પુષ્પોની વૃષ્ટિ થવા લાગી અને મોટા મોટા ગંધર્વો સ્ત્રીઓ સાથે ભગવાનનો નિર્મળ યશ ગાવા લાગ્યા. પછી એ રાસમંડળમાં પ્રિય શ્રી કૃષ્ણની સાથે રહેલી ગોપીઓના કડા, ઝાંઝરા તથા ઘૂઘરીઓના મોટો ઝણકાર થઈ રહ્યો. દેવકી પુત્ર ભગવાન તે રાસમંડળમાં સુવર્ણના મણકાઓની વચ્ચે શ્રેષ્ઠ નીલમણીઓની પેઠે ગોપીઓની સાથે રહીને શોભતા હતા. શ્રી કૃષ્ણ પ્રિયા ગોપિકાઓ પણ રાસમંડળને છટાથી પગ મૂકવા, હાથ ચલાવવા, મંદ હાસ્ય સાથે ભ્રુકુટીઓના વિલાસો, લચકતી કેડો, ખસી જતા સ્તન ઉપરના વસ્ત્રો અને ગાલ ઉપર ડોળતા કુંડળો વગેરેથી શોભાવતી હતી. તેઓના મુખ પર પરસેવો આવી રહ્યો હતો. અંબોડાના તથા કંદોરાના બંધ છૂટી પડ્યા હતા અને શ્રીકૃષ્ણના ગીત ગાતી તેઓ જેમ મેઘમંડળમાં વીજળીઓ શોભે તેમ શોભતી હતી. વળી તેઓ નાચતી, જાત જાતના સ્વરથી મધુર કંઠવાળી, રતિ પર પ્રીતિવાળી અને શ્રીકૃષ્ણના સ્પર્શથી પ્રસન્ન થયેલી ગોપીઓ ઉચ્ચ સ્વરે ગાતી હતી. તેમના એ સ્વર ગુંજનથી અત્યારે પણ આ સંપૂર્ણ જગત ગુંજી રહ્યું છે. કોઈ ગોપી શ્રી કૃષ્ણના સ્વર સાથે નહીં મળેલા સ્વરોના આલાપની ગતને ધ્રુવતાલ કરી ઉચ્ચ સ્વરે લઈ ગઈ, જેથી પ્રસન્ન થયેલા શ્રીકૃષ્ણે વાહ વાહ કરી તેનો સત્કાર કર્યો. તે જ રાગને એક બીજી સખીએ ધ્રુવપદમાં ગાયો. તેને પણ ભગવાને બહુમાન આપ્યું. કોઈ ગોપી રાસમંડળમાં થાકી ગઈ અને તેના હાથ પરના કંકણ ગજરાજ તથા મસ્તક પરના મલ્લિકાના પુષ્પો શિથિલ થઈ ગયા એટલે તેણે પાસે ઊભેલા શ્રીકૃષ્ણનો ખભો હાથથી પકડી લીધો. તે રાસમંડળમાં કોઈ ગોપી પોતાના ખભા પર રહેલા કમળ જેવા સુગંધી અને ચંદનથી લેપેલા શ્રી કૃષ્ણના હાથને સૂંઘી રોમાંચિત થઈ ચુંબન કરવા લાગી. કોઈ ગોપી નાચવાથી ડોળતા કુંડળની કાંતિથી શોભતા ગાલને શ્રી કૃષ્ણના ગાલ સાથે જોડી દેતી હતી, ત્યારે ભગવાન તેને ચાવેલું તાંબુલ આપતા હતા. કોઈ ગોપી નાચતી, ગાતી અને શબ્દ કરતા ઝાંઝરો તથા કંદોરાને ધારણ કરતી જ્યારે થાકી ગઈ ત્યારે પાસે ઊભેલા શ્રી કૃષ્ણના કલ્યાણકારી હસ્તકમળને સ્તન ઉપર મૂકવા લાગી. એ રીતે જેઓના કંઠમાં ભગવાને હાથ નાખ્યા હતા એવી તે ગોપીઓ કેવળ એક લક્ષ્મીના જ પતિ શ્રી કૃષ્ણને પતિ તરીકે પામીને તેમના ગીત ગાતી રાસ ક્રીડા કરવા લાગી. ભમરાઓ રૂપી ગવૈયાઓવાળી તે રાસ સભામાં ગોપીઓ ભગવાન સાથે નાચતી હતી ત્યારે તેઓના મુખ પર કાનમાં પહેરેલા કમળોથી, કેશ વડે શોભતા ગાલોથી અને પરસેવાના બિંદુઓથી શોભા થઈ હતી. તેઓના કડા, ઝાંઝરો તથા ઘૂઘરીઓ વાજારૂપે થયા હતા અને તેઓના કેશમાંથી પુષ્પોની માળાઓ સરકી રહી હતી. એમ ગોપીઓ અનેક વિલાસોથી ભગવાન સાથે જેમ રમતી હતી તેમ લક્ષ્મીપતિ ભગવાન પણ બાળકની જેમ પોતાના પ્રતિબિંબો સાથે રમે તેમ આલિંગન, હાથનો સ્પર્શ, સ્નેહપૂર્વક જોવું, ઉત્તમ વિલાસો તથા હાસ્ય વગેરેથી વ્રજની સુંદરીઓ સાથે રમતા હતા. હે કુરુવંશી રાજા, વ્રજની તે સ્ત્રીઓ ભગવાનના સંગથી થયેલા આનંદથી એવી વ્યાકુળ ઇન્દ્રિયોવાળી થઈ ગઈ કે જેથી તેઓની સરકી પડેલી માળા તથા અલંકારો, વિખરાયેલા કેશો, સાડીઓ તથા ચાળીઓને બરાબર વ્યથિત કરવા તે સમર્થ ન થઈ, અર્થાત વસ્ત્ર, દાગીના તથા ચોળી વગેરે ખસી ગયા. તેનું પણ તેઓનું ભાન રહ્યું ન હતું. શ્રીકૃષ્ણની એ રાસ ક્રીડા જોઈ દેવોની સ્ત્રીઓ કામથી પીડાઈને મોહ પામી હતી અને નક્ષત્રગણ સાથે ચંદ્રમા પણ આશ્ચર્ય પામ્યો હતો. ભગવાન કૃષ્ણ આત્મા રામ હતા તો પણ જેટલી ગોપીઓ હતી તેટલા સ્વરૂપો કરી ગોપીઓ સાથે લીલાથી રમ્યા હતા. હે રાજા, અત્યંત રમવાથી ગોપીઓ થાકી ગઈ ત્યારે દયાળુ ભગવાને તેઓના મુખોને પરમ કલ્યાણકારી હાથથી પ્રેમપૂર્વક લૂછ્યા હતા.
વળી ગોપીઓ ચળકતા સોનાના કુંડળો તથા કેશની કાંતિ વડે ગાલ ઉપર થયેલી શોભાથી અને અમૃત જેવા હાસ્ય સહિત દર્શનથી શ્રીકૃષ્ણને માન આપતી, શ્રીકૃષ્ણના નખના સ્પર્શથી અત્યંત આનંદ પામીને તેમના પવિત્ર કર્મો ગાતી હતી. જેમ મોટો હાથી નદીઓ તથા પર્વતોના કિનારા તોડી થાકી જાય અને પછી તે થાક દૂર કરવા હાથીણીઓ સાથે જળમાં પ્રવેશ કરે, તેમ લોક અને વેદની મર્યાદા ઓળંગનાર ભગવાને પણ થાકી જઈ થાક દૂર કરવા ગોપીઓ સાથે જળમાં પ્રવેશ કર્યો. તે વખતે ગોપીઓના અંગથી મસળાયેલી તેમજ ગોપીઓના સ્તન પરના કેસરથી રંગાયેલી માળાના ભમરાઓ પણ ગંધર્વપતિઓની પેઠે ગીત ગાતા ભગવાનની પાછળ ગયા હતા. હે રાજા, જળની અંદર તરુણ ગોપીઓ ખડખડાટ હસતી ચોતરફથી ભગવાનને પાણી છાંટતી પ્રેમપૂર્વક જોવા લાગી. બીજી તરફ વિમાનમાં બેઠેલા દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરી ભગવાનની સ્તુતિ કરતા હતા, ત્યારે ભગવાન પણ પોતે આત્મારામ છતાં મોટા હાથીની પેઠે જળમાં રમતા હતા. એ રીતે જળ ક્રીડા કર્યા પછી મદ જરતો હાથી જેમ હાથીણીઓ સાથે વન વિહાર કરે, એમ ભગવાન પણ ભમરાઓને પક્ષીઓના ટોળાથી વીંટાઈ જળ તથા સ્થળના પુષ્પોની સુગંધવાળા વાયુથી જેની દિશાના કિનારા સેવાયેલા હતા એવા યમુના નદીના ઉપવનમાં વિહાર કર્યો. એમ સત્ય સંકલ્પવાળા શ્રી કૃષ્ણ પોતા પર પ્રેમ ધરાવતી સ્ત્રીઓના ટોળાની વચ્ચે ચંદ્રમાના કિરણોથી શોભતી અને કાવ્ય ગ્રંથોમાં વર્ણવેલા શૃંગાર વગેરે રસના આશ્રયરૂપ શરદ ઋતુની રાત્રિઓમાં રમ્યા હતા, છતાં પણ પોતાના વીર્યને ખલિત થવા દીધું ન હતું. પરીક્ષિત રાજાએ પૂછ્યું, જગતના ઈશ્વર ભગવાન કૃષ્ણ ધર્મની સ્થાપના માટે અને અધર્મનો નાશ કરવા પોતાના અંશ બળદેવ સાથે પૃથ્વી પર અવતર્યા હતા, છતાં હે બ્રહ્મન, ધર્મ મર્યાદાઓને કહેનારા અને રક્ષણ કરનારા ભગવાને પર સ્ત્રીઓના સંગરૂપ અધર્મ અને તેનું મોટું સાહસ કેમ કર્યું? હે સદાચારી મુનિરાજ, યદુપતિ કૃષ્ણ પૂર્ણ કામનાવાળા હતા, માટે તેમણે કરેલું એ કર્મ અધર્મ રૂપ મનાય નહીં એમ તમે માનતા હો, તો કયા અભિપ્રાયથી એ નિંદ્ય કર્મ તેમણે કર્યું હતું? આ મારો સંશય આપ દૂર કરો. શ્રી સુખદેવજી બોલ્યા, બ્રહ્મા, ઇન્દ્ર તથા વિશ્વામિત્ર વગેરે સમર્થ પુરુષોના આ રીતે ધર્મનું ઉલ્લંઘન તથા સાહસ કર્મ આપણે શાસ્ત્રોમાં જોયા છે.
એ ઉપરથી સિદ્ધ થાય છે કે સર્વ વસ્તુ ખાનાર અગ્નિને જેમ કોઈ દોષ લાગતો નથી, તે મહાતેજસ્વી પુરુષોને પણ ધર્મના ઉલ્લંઘનનો કે સાહસ કર્મનો દોષ લાગતો નથી. પણ જે પુરુષ અનશ્વર દેહાદિને આધીન હોય તેણે તો મનથી પણ આ રીતે ધર્મનું ઉલ્લંઘન કે સાહસ ન કરવું જોઈએ. શંકરે સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલું ઝેર ખાધું, તેમ કોઈ મૂર્ખાઈથી ઝેર ખાય તો મરી જ જાય. માટે સમર્થ પુરુષોના વચન સત્ય હોય છે, તેથી તેમના વચન પ્રમાણે વર્તવું. પણ તેમના આચરણ તો કોઈ જ સત્ય હોય છે, તેથી બુદ્ધિમાન મનુષ્ય તેમનું જે આચરણ તેમના વચનોથી વિરુદ્ધ ન હોય તે પ્રમાણે જ વર્તવું. હે રાજા, દેહાદિ ઉપરના અભિમાનથી રહિત મહાપુરુષોને આ જગતના શુભ કર્મ કરવાની લાભ નથી અથવા અશુભ કર્મ કરવાથી કંઈ અનર્થ નથી. આ રીતે મહાપુરુષોને પુણ્ય પાપનો સંબંધ નથી, તો પોતાને વશ પશુ પક્ષી, મનુષ્ય તેમજ દેવ વગેરે સર્વ પ્રાણીઓના નિયંતા ભગવાન કૃષ્ણને પુણ્ય પાપનો સંબંધ કેમ જ હોય? જેમ ચરણ કમળની રજને સેવવાથી તૃપ્ત અને યોગના પ્રભાવથી સમગ્ર કર્મ બંધનો તોડનારા યોગીઓ પણ બંધાયા વિના ઈચ્છા અનુસાર ફરે છે, તો કેવળ પોતાની ઈચ્છાથી મનુષ્યાદિ શરીર ધરનારા ભગવાને બંધન કેમ જ હોય? વળી જે પરમાત્મા ગોપીઓના, તેઓના પતિઓના તથા સર્વ પ્રાણીઓના અંતર્યામી અને સાક્ષી છે, તેમજ પરમાત્માના કેવળ લીલા માટે શરીર ધારણ કરે છે, તે કંઈ આપણા જેવા નથી જેથી તેમને દોષ લાગે. ભગવાન પ્રાણીઓ પર કૃપા કરવા મનુષ્ય શરીર ધરીને તેવી ક્રીડાઓ કરે છે, જે સાંભળી મનુષ્ય ભગવત પરાયણ થાય છે. હે રાજન, પેલી તરફ વ્રજવાસી ગોવાળિયા ભગવાનના માયાથી મોહ પામી પોતપોતાની સ્ત્રીઓને પોતપોતાની પાસે જ રહેલી માનતા હતા. તેથી તેઓએ શ્રી કૃષ્ણને દોષ બુદ્ધિ જોયા ન હતા. પછી બે ઘડી રાત્રિ બાકી હતી ત્યારે ભગવાનની પ્રીતિપાત્ર ગોપીઓ પોતે જવા ઈચ્છતી ન હતી, તો પણ ભગવાનની આજ્ઞાથી પોતપોતાને ઘેર ગઈ. જે ધીર મનુષ્ય વ્રજવાસી સ્ત્રીઓ સાથે ભગવાનની આ ક્રીડાને શ્રદ્ધાયુક્ત થઈ સાંભળે અથવા વર્ણવે છે, તે ભગવાન વિશે પરમ ભક્તિ પામી તત્કાળ હૃદયના રોગરૂપી કામને તજે છે. Shrimad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય 33 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.